પ્રકાશનો પર્વ એટલે દિવાળી. દિવાળીના તહેવારની ઉજવણીમાં ફટાકડા ફોડવાની પણ પ્રચલિત પ્રથા છે અને તેમાં પણ બાળકો માટે તો આ ફટાકડા ખૂબ જ પ્રિય હોય છે. પરંતુ ઘણીવાર આ ઉત્સાહની ઉજવણી ખતરનાક પણ સાબિત થતી હોય છે, કારણ કે આ ફટાકડાથી બાળકો દાઝી જતા હોવાની ઘટનાઓ પણ સામે આવતી હોય છે. આવી કમનસીબ ઘટનાઓ ખુશીઓના આ તહેવારને દુઃખમાં બદલી નાખે છે. ત્યારે ખાસ કરીને દિવાળીના તહેવાર દરમિયાન પુખ્ત વયના લોકોએ તેમના બાળકોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. બાળકો જ્યારે ફટાકડા ફોડતા હોય ત્યારે વડીલોએ પોતે હાજર રહેવું જરૂરી છે. આ ઉપરાંત ફટાકડા ફોડતી વખતે બાજુમાં એક ડોલ ભરીને પાણી ચોક્કસથી રાખવું, જેથી ફટાકડા ફોડતા અચાનક આગ લાગી જાય તો તેને તરત જ કાબૂમાં લઈ શકાય. બાળકોએ શક્ય હોય તો આંખો ઉપર ચશ્મા પહેરી રાખવા, જેથી કરીને ફટાકડાના તણખા આંખોમાં ન પડે. BK news channel દ્વારા પણ દિવાળીની ઉજવણી સલામત રીતે કરવાની અપીલ કરવામાં આવે છે. આ ઉપરાંત દિવાળીમાં ફટાકડા ફોડતી વખતે કઈ કઈ વિશેષ સાવધાની રાખવી તે વિશે ડીસાના બાળરોગ નિષ્ણાત ડોક્ટર સુનિલભાઈ આચાર્યએ વધુ વિગતો આપી હતી.
સૌથી પહેલી વસ્તુ કે કોઈપણ તહેવાર હોય, ભારતીય સંસ્કૃતિમાં તહેવારનું ખૂબ જ મહત્ત્વ છે. તેમાં દિવાળીને તહેવારોનો રાજા કહેવામાં આવે છે. દિવાળીના તહેવારની ઉજવણીમાં અનેક પ્રકારના પ્રસંગોનું સમન્વય થયેલો હોય છે. નવા કપડાં પહેરવા, મીઠાઈ ખાવી, ઘરે પૂજા કરવી અને એની સાથે સાથે બાળકોને અને યુવાનોને મજા આવે તેવો એક આપણે કાર્યક્રમ કરતા હોઈએ છીએ ફટાકડા ફોડવાનો. કુટુંબના જે પણ વડીલો હોય તેમને બાળકોના પોતાના નજર સમક્ષ ફટાકડા ફોડવા જોઈએ અને જે ફટાકડા જે એક્સપ્લોઝિવ હોય, બોમ્બ હોય, રોકેટ હોય, કોઠી હોય, તે પ્રકારની વસ્તુ સળગાવતી વખતે શક્ય હોય ત્યાંથી મોટા વ્યક્તિઓએ તેને સળગાવી અને બાળકો દેખે એવું પ્રયત્ન કરવો જોઈએ. અને બાળકો જો જીદ કરે તો તેમને તારામંદરથી સળગાવવું અને સેફ્ટીનો ઉપયોગ કરી અને સળગાવવો જોઈએ. બીજી વસ્તુ, જ્યાં પણ તમે ફટાકડા ફોડતા હોય ત્યાં તમારી પાસે એક પાણીની ભરેલી ડોલ રાખવી જોઈએ, જેથી કોઈપણ કારણથી બાળકોના કપડામાં કે શરીરમાં આગ લાગે તો તરત બાળકના ઉપર પાણી રેડવાથી આ ફટાકડાના દારૂના કારણે જે પણ સ્કિનને ડેમેજ થતું હોય છે અથવા આંખોને નુકસાન થતું હોય છે તે ટાળી શકાય. સાદા પ્રકારના ગ્લાસ પહેરી શકાય, જેથી આંખની અંદર કોઈપણ પ્રકારનું ફટાકડા કે દારૂખાનાનું નુકસાન થાય નહીં. અમે દર વર્ષે દેખતા હોઈએ છીએ કે બાળકોનો ચહેરાનો ભાગ અને બાળકોના હાથના ભાગના દાઝેલા કેસ આવે છે, તો આ દિવાળીમાં મોટા પોતાના નાના બાળકોની સમક્ષ હાજર રહી અને આ તહેવારની ઉજવણી કરે, જેથી આપણને આનંદ ક્યારેક દુઃખમાં ન પરિણમાય તે માટે બચાવ કરી શકાય.